નમસ્કાર મિત્રો, અત્યારે મિત્રો જનરલી સાંભળવામાં આવે છે કે કોઈના ઘરે કોઈને તાવ આવ્યો છે, કોઈને ભાઈ માથું દુખાય છે, કોઈને છાતીમાં કફ જામી ગયો છે, ગળામાં કફ જામી ગયો છે, ઉધરસ થઈ ગઈ છે, પેટમાં દુખાવો થાય છે. આ બધું શાના કારણે? ઇમ્યુનિટી ડાઉન હોવાને કારણે. અને ખાસ કરીને જ્યારે પણ મિત્રો સિઝન ચેન્જ થાય, વાતાવરણ બદલાય, અને અત્યારનો મિત્રો જે સમયગાળો ચાલી રહ્યો છે, એટલે કે ઠંડીમાંથી હવે ધીમે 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 ગરમી આવશે. ટેમ્પરેચરની વાત કરીએ તો અત્યારે સડનલી જે શિયાળામાં આપણે 16, 15, 16ની આજુબાજુ ટેમ્પરેચરમાં રહેતા હતા, હવે અત્યારે ટેમ્પરેચર અત્યારે 33, 34 સુધી મિત્રો પહોંચી ગયું છે અને ધીમે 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 વધશે. અને અત્યારે સવારે ઠંડીનો અહેસાસ થાય, બપોરે ભયંકર ગરમી લાગે અને રાત્રે પાછી ઠંડી લાગે. એટલે કે આ ડબલ સિઝનમાં ઇમ્યુનિટી જે લોકોની સાહેબ ડાઉન હોય ને એ લોકોને માથામાં દુખાવો, ત્યારબાદ મિત્રો કફ જામી જવો, ઉધરસ, તાવ આવવો, હાથ પગમાં દુખાવો, આવી ઘણી બધી મિત્રો સમસ્યા થતી હોય છે. તો એના માટે શું કરવું? તો એક બેસ્ટ ડ્રિંક તમને બતાવીશ કે જેનું સેવન સવારે બ્રશ કર્યા પહેલા, એટલે કે નરણા કોઠે જેવા તમે ઉઠો છો એવા આ ડ્રિંકનું સેવન જો તમે ચાલુ કરી દેશો ને તો તમારી ઇમ્યુનિટી એકદમ બૂસ્ટ થઈ જશે. ઇમ્યુનિટી સાહેબ તમારી એકદમ પાવરફુલ ઇમ્યુનિટી એકદમ સ્ટ્રોંગ હશે ને તો ઘણી બધી બીમારીઓથી તમે આસાનીથી બચી શકો છો. કારણ કે અત્યારે ઢીચણનો દુખાવો, થાક લાગવો, ત્યારબાદ માથામાં દુખાવો, કફ, ખાંસી, આ બધી સમસ્યા એકદમ કોમન બની ગઈ છે. 10માંથી આપણે રેશિયો લઈએ ને તો 6 થી 7 લોકોને કંઈ ને કંઈ તકલીફ તો નાની મોટી થઈ જ જતી હોય છે. તો ઇમ્યુનિટી તમારી સ્ટ્રોંગ કરવા માટે કઈ રીતે ડ્રિંક બનાવવાનું છે, ક્યારે સેવન કરવાનું છે, એની બધી માહિતી તમને આજના વિડીયોમાં આપવાનો છું. તો એના માટે વિડીયોને પ્લીઝ પૂરો જોજો. અને એ પહેલા આપણી આ હેલ્થ ચેનલ Parmar Chirag પર જો નવા હો તો આવા હેલ્થના વિડીયો જોવા માટે જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, હવે કઈ રીતે ડ્રિંક બનાવવાનું છે એ હવે વિડીયોમાં જોઈએ. તો નંબર ફર્સ્ટ, એટલે કે મિત્રો પહેલા નંબર પર આવે છે, તો એ તમારે એક તપેલી તમારે લઈ લેવાની છે. તેની અંદર તમારે એક ગ્લાસ તમારે પાણી, જ્યાં મિત્રો એક ગ્લાસ તમારે પાણી તમારે એડ કરી દેવાનું છે તપેલીની અંદર. હવે પાણીમાં મિત્રો એડ કરવાની છે તુલસીના પાન. તમારા ઘરે કોઈ પણ તુલસીનો છોડ હોય તો સૌ પ્રથમ તો નમન વંદન, કોઈ પણ ફૂલ છે, પાન છે, ફળ છે તોડો છો તો તમે સૌ પ્રથમ નમન વંદન કરીને ત્યારબાદ ફૂલને અથવા જે પાનને તોડવાનું મિત્રો રાખજો. તો તમારે નમન વંદન કરીને 8 થી 10 પાન તુલસીના તમારે લઈ લેવાના છે. હવે એ ત્યારબાદ તમારે ધોઈ નાખવાના, જેથી કરીને ધૂળ છે, માટી છે કે ચોટી હોય તો આસાનીથી મિત્રો દૂર થઈ જાય. હવે એક તપેલીની અંદર તમે એક ગ્લાસ પાણી નાખ્યું છે, 10 પાન તમારે તુલસીના તમારે એડ કરવાના છે. ત્યારબાદ મિત્રો એક ચમચીનો ચોથો ભાગ ટર્મરિક એટલે કે હળદર છે એ આની અંદર એડ કરી દેવાની છે. અને આ ડ્રિંકને એક ગ્લાસનો અડધો ગ્લાસ થઈ જાય ત્યાં સુધી એકદમ ધીમા ફ્લેમ પર, એકદમ ગેસ ફાસ્ટ નથી રાખવાનો મિત્રો, એકદમ ધીમા તાપ પર તમારે ઉકાળવાનું છે. અંદાજિત તમારે 5 થી 6 મિનિટ જેટલો મિત્રો સમય લાગશે. આ તમારું એનર્જી ડ્રિંક રેડી થઈ ગયું. હવે આને એકદમ ગેસ બંધ કરી દેવાનું અને એક થોડું ઠંડુ થવા દેવાનું. પીવા લાયક હુંફાળું હોય ત્યારે તમારે ગ્લાસમાં તમારે કાઢી દેવાનું છે અને તેની અંદર અડધું લીંબુ હોય એ તમારે નીચોઈ દેવાનું છે અને ત્યારબાદ તમારે હલાવી દેવાનું. આ તમારું એનર્જી ડ્રિંક મિત્રો રેડી થઈ ગયું. હલાવીને એકદમ નવશેકું થોડું પીવાલાયક ગરમ હોય ત્યારબાદ તમારે ઘૂંટડે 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 તમારે એકદમ સીપ સીપ કરીને પીવાનું, જેથી કરીને આખા રાત દરમિયાન તમારા મોઢામાં જે પણ સલાઈવા છે, લાળ છે, જે ગુડ બેક્ટેરિયા છે એ આપણા ડ્રિંકમાં પડે અને ત્યારબાદ તમારે ધીમે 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 નિરાંતે કોઈ સોફામાં, ચેરમાં તમારે બેસી જવાનું અથવા ગાર્ડનમાં, તમારા ઘરની આજુબાજુ ગાર્ડન હોય તો ત્યાં એકદમ નિરાંતે તમારે બેસી જવાનું અને એકદમ બિંદાસ રીતે 5થી 6 મિનિટ જેટલો સમય લાગે ત્યારે એટલા સમયમાં તમારે ધીમે ધીમે આ ડ્રિંક તમારે રેગ્યુલર પીવાનું છે. અત્યારે મિત્રો સાંભળવામાં આવે છે કે 10-11 વાગ્યાની આજુબાજુ તો બેટરી ડાઉન થઈ જાય છે. જેવી રીતે ફોનની બેટરી આપણી ડાઉન થઈ જાય છે તેવી રીતે શરીરની બેટરી પણ હવે ધીમે ધીમે બધાની ડાઉન થવા લાગી છે. સવારે ઊંઘીને મસ્ત ઉઠ્યા હોય પરંતુ 11-12 જેવા વાગે ઓફિસમાં હોય, ઘરમાં હોય, પણ એવું સાંભળવામાં મિત્રો આવે છે, હા બોડી થાકી ગયું, હવે તો આરામ કરવો જ પડશે. તો શેના કારણે કે તમારા બોડીમાં મિત્રો, તમારા બોડીમાં એક કચરો જમા થઈ જાય છે એના કારણે, એટલે કે તમારા બોડીને ડિટોક્સ કરવું પડે. તો આ જે ડ્રિંક છે એને તમે જો સવારે નરણા કોઠે પીઓ છો તો તમારા બોડીની અંદરની બાજુની જે બધી ગંદકી છે ને એ મિત્રો ધીમે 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 તમે 4-5 દિવસ અઠવાડિયું તમે પીશો ને તો તમને જાતે જ અનુભવ થશે, તમને આખો દિવસ એનર્જી પણ રહેશે, તમારી ઇમ્યુનિટી પણ સ્ટ્રોંગ થશે. અને સાહેબ જો ટૂંકમાં મિત્રો એટલું જ કહીશ કે જો ઇમ્યુનિટી તમારી પાવરફુલ, ઇમ્યુનિટી તમારી સ્ટ્રોંગ હશે ને તો આ સિઝન અત્યારે જે બદલાઈ રહી છે જેમાં કફ જામી જવો, ઉધરસ થઈ જવી, માથામાં દુખાવો થવો, ચક્કર આવવા, આખો દિવસ કોઈ પણ કામ કરવામાં મન ના લાગે, થોડું ઘણું પણ કંઈ કામ કરે તો બોડી થાકી જાય, આ તમામ સમસ્યામાંથી છુટકારો મળશે. આ સાથે આ ડ્રિંકની સાથે સાથે તમારા બોડીને પાવરફુલ અને એનર્જેટિક બનાવવા માટે સવારે હું ઘણા બધા વિડીયોમાં કહું છું કે કોઈને કોઈ ફોર્મેટમાં એક્સરસાઇઝ કરો. યંગ હોય તો જીમમાં જાઓ, રનિંગ કરો, વોકિંગ કરો, કઈ ને કઈ ફોર્મેટમાં તમારે એક્સરસાઇઝ કરવાની છે. તમારા બોડીને સ્વસ્થ તમારે રાખવું હોય તો એટલીસ્ટ કમસે કમ મિત્રો કહું છું કે અડધો કલાક તમારા બોડી માટે ફાળવો, ફાળવો, ફાળવો. જો નહીં ફાળવો તો રોગના ભોગ બનશો મિત્રો. એટલે એટલું જ મિત્રો કહીશ કે ડ્રિંકની સાથે સાથે તમારા બોડીને સ્વસ્થ રાખવા માટે જરૂરથી અડધો કલાક ફાળવજો અને એક્સરસાઇઝ પણ કરજો. જો તમે માહિતી પસંદ આવી હોય તો વિડીયોને જરૂરિયાતવાળા તમામ આપણા ભાઈઓ બહેનો સાથે શેર કરી દેજો. અને આ સિઝનમાં ઘણા બધા લોકોને મિત્રો આ બધી તકલીફ થતી હોય છે તો એમાંથી તમને ઘણા અંશે રાહત જોવા મળશે આ ડ્રિંક પીવાથી સાથે સાથે એક્સરસાઇઝ કરવાથી. વિડીયોને શેર જરૂરથી કરી દેજો. ધન્યવાદ.